હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સોળ જુલાઈ બે હજાર પચીસ. જોઈએ આ ટિંડોરા, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ લીલું રીંગણું છે, જેનો ભાવ પાંત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. વિપુલભાઈ જેનું ગોટાનું હોલસેલ વેચાણ કરે છે.
એમ નહીં, આઠસો ને સાઠ.
આપણે જોઈને તો આ ઘીસોડા છે, જે તુરિયા, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ભાઈ વેચે છે. શું નામ ભાઈ?
જનકભાઈ.
જનકભાઈ ભાઈ નું નામ છે, જે દૂધી વીસ રૂપિયા કિલો વેચે છે જનકભાઈ હોલસેલ. આ માર્કેટમાં આજે દેશી ગોલર મરચું આવેલું છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે નાનકા ગામથી આવે છે આ એક નંબર દેશી ગોલર મરચા લઈને.
કાંઈ ઘટે નહીં.
આપણે જોઈને તો આ માર્કેટમાં સફેદ સકરિયા પણ માર્કેટમાં આવેલા છે અને જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. બાબુભાઈ ખેડૂતનું નામ છે અને ભાઈ ઈશ્વરિયા ગામથી આવે છે આ સફેદ સકરિયા લઈને. આપણે જોઈને તો આ એક નંબર ચોખ્ખું આઈનું લોકલ કારેલા છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે.
બધા લેવા છે, મીડિયમ હતું નાખી દે.
આપણે જોઈને તો આ ગુલાબી મીડિયમ રીંગણું છે અને જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે. કયું ગામ ભાઈ? કયું ગામ?
ઇલાકા ભાદર ડેમ.
ફાધર ડેમ બાજુથી આવે છે. શું નામ?
સુરેશભાઈ.
સુરેશભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ભાદર ડેમ બાજુથી આવે છે આ રીંગણા લઈને. આપણે જોઈને તો સૌથી સસ્તા લીંબુ સદગુરુ ટ્રેડિંગમાં છે, જે એક નંબર લીંબુ અને ગોવિંદ બાપા વેચે છે, જે પંદર રૂપિયા કિલો વેચે છે લીંબુ. આપણે ખારેક જોઈને તો આ પંદર રૂપિયા કિલો વેચાય છે અને ડાર્ક છે જેનો ભાવ દસ રૂપિયા કિલો વેચાય છે, જે આ વીસ થી એકવીસ કિલોનું બોક્સ આવે છે. આપણે જોયું આગળ દૂધી એવરેજ ભાવ વીસ રૂપિયા કિલો છે. આ મીડિયમ નાનું કારેલું પચાસ રૂપિયા કિલો વેચાય છે.
આપણે જોઈને તો ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જે વેચાણ કરે છે, કોબીજ છે જેનો ભાવ વીસ થી લઈને પચીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આદુમાં એવરેજ ભાવ છે ચાલીસ રૂપિયા કિલો. ગાજર છે જેનો ભાવ પચીસ થી સત્યાવીસ રૂપિયા કિલો છે. અને શિમલા મરચા છે જે એક નંબર શિમલા છે જેનો ભાવ સિત્તેર થી એસી રૂપિયા સુધી કિલો શિમલા વેચાય છે. આ ફણસી જેનો ભાવ એકસો વીસ થી લઈને એકસો ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ચોરણ જે ચોરણ છે જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. કોળું જેનો ભાવ એવરેજ પંદર રૂપિયા કિલો વેચાય છે. ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ. આપણે જોઈને તો આ અંકુર પાંચ નંબર ચોરા છે જે ઓધડું બંડલ બસો રૂપિયાનું વેચાય છે. બટુકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લાખાપર ગામથી આવે છે આ અંકુર પાંચ નંબર ચોરા લઈ. આપણે જોઈને તો આ ચાઇના કાકડી છે જેનો ભાવ ત્રીસ થી લઈને ચાલીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. ઝીણાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધેડા ગામથી આવે છે આ ચાઇના કાકડી લઈ. આ ખીરા કાકડી છે, આમાં શું ભાવ થાય છે? આમાં શું ભાવ થાય છે? જે દસ થી લઈને બાર રૂપિયા સુધી કિલો વેચાય છે. વજુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ પણ લોધેડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈને, જે ખીરા કાકડીમાં બજાર નીચે ગયેલી છે. ભીંડા ભાવ થાય છે? ભીંડામાં એમ કે ચાલીસ થી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે જે અહીંનો લોકલ ભીંડો. આ મરચા જે પેપ્સી મરચું એક નંબર છે જે સાતસો ત્રીસ કરીને વેરાયટી આવે છે જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ ગુવારનું બહારનું પાર્સલ છે જેનો ભાવ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ અંકુર પાંચ નંબર પુરિયાવાળા ચોરા છે જેનો ભાવ એસી થી લઈને સો રૂપિયા સુધી કિલો વેચાય છે. રમેશભાઈ બાબુભાઈ કોબિયા ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ પુરિયાવાળા ચોરા લઈને. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા છે જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે જે શ્રીજીમાં વેચે છે. વાલભાઈ જેનું હોલસેલમાં વેચાણ કરે છે દાણાવાળા ચોરાનું.
આપણે જોઈને તો આ ઇઝરાયલ ટાઈપ ખારેક છે, જે બોક્સ એકસો વીસ થી માંડીને એકસો પચાસ રૂપિયા સુધી વેચાય છે અને જેમાં પાંચ કિલો જેવું વજન આવે છે. શ્રીજીમાં વાલભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ફુલાવર છે, જેનો ભાવ ચારસો પચાસ થી લઈને પાંચસો રૂપિયા સુધી ઉધડું પોટલું વેચાય છે. અશ્વિનભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે. આ એક નંબર ફુલાવર જે માર્કેટમાં નંબર વન છે. આપણે જોઈને તો માર્કેટની એક નંબર દેશી કાકડી છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે અને વાલજીભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે. આ દેશી કાકડી લઈને જે શ્રીજી પેઢીમાં અનુરાગની એક નંબર માલ વેચે છે. આપણે જોઈને તો એવરેજ રીંગણામાં મંદી છે તો કાળું નાનું રીંગણું છે, જેમાં પણ પંદર થી લઈને વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ? બહાદુરભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વાવડી ગામથી આવે છે આ નાનું કાળું રીંગણું લઈને. આપણે જોઈને તો ચોમાસાની સિઝનમાં કંટોળા આવી ગયેલા છે, જે ખાસ કરીને દવા ખાતર વગરનું વરસાદના પાણીના થાય છે, જે ઓર્ગેનિક હોય છે, જેનો ભાવ એકસો એસી રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ કીધું? વિરમભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ બાળપણથી આવે છે આ એક નંબર માર્કેટમાં કંટોલા લઈને. આપણે જોઈને તો આ એના લોકલ ગલકા છે, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. વિજયભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ વડાળી ગામથી આવે છે આ એક નંબર ગલકા લઈને. આ એના લોકલ ભીંડો છે. શું ભાવ વેચો? જે આપણે આગળ જોઈએ એ પ્રમાણે એક નંબર ભીંડો છે, જે એના લોકલ ખેડૂત અશોકભાઈ ભાઈનું નામ છે અને જે ભાયાસર ગામથી આવે છે આ એક નંબર ભીંડો લઈને. અને કારેલા જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે કારેલા અને ભીંડાનો.